નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચની જામા મસ્જિદના મૂળ સ્વરૂપ મુદ્દે સનાતન સંતો ઉપવાસ આંદોલન પર બેઠા. જો કે જિલ્લા પોલીસ વડા સાથેની ચર્ચા દરમિયાન 2 મહિનાના સમયગાળા અંદર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવતા સંતો મહંતોએ પારણા કરી અનશનને સ્થગિત કર્યા. નિર્ધારિત સમય મર્યાદામાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં થાય તો સંતો અને મહંતો ફરીથી અનશન પર ઉતરશે.
ભરૂચ શહેરના મધ્ય ભાગમાં આવેલ અને પુરાતત્વ વિભાગ હસ્તકની રાષ્ટ્રીય ધરોહર ગણાતી જામા મસ્જિદ મૂળ સ્વરૂપને લઈને વિવાદમાં આવી છે. આ સ્થળ મૂળ સ્વરૂપે સમડી વિહાર જૈન મંદિર તથા શ્રી ચક્રધર સ્વામીનું જન્મસ્થળ હોવાનો દાવો કરીને સનાતન ધર્મના સંતો આંદોલનના માર્ગે ઉતર્યા હતા. જોકે ભરૂચ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા તેમની રજૂઆતો અંગે 2 મહિનાના સમયગાળા અંદર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવતા અનશન પર બેઠેલા સંતો મહંતોએ પારણાની પૂર્ણાહુતિ કરી હતી અને જણાવ્યું હતું કે જો નિર્ધારિત સમય મર્યાદામાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં થાય તો સંતો અને મહંતો ફરીથી અનશન પર ઉતરવા માટે મજબૂર બનશે.
આ મુદ્દે આજે ભરૂચના શક્તિનાથ ગ્રાઉન્ડ ખાતે સ્વામી મુક્તાનંદ, સ્વામી રાજરાજેશ્વરીજી મહારાજ અને સ્વામી રાઘવેન્દ્રદાસજી સહિતના સંતોએ શાંતિપૂર્ણ ઉપવાસ આંદોલન શરૂ કર્યું હતું. સંતોએ આક્ષેપ કર્યો હતો કે ભારત સરકારની માલિકીનું અને સંરક્ષિત રાષ્ટ્રીય ધરોહરનું સ્થળ હોવા છતાંય ત્યાં નિયમોનું ઉલ્લંઘન કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, તેમજ સ્થળની ઐતિહાસિક ઓળખ બદલવાના પ્રયાસો થઈ રહ્યા છે. વક્તાઓએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ધરોહરની સુરક્ષા કરવી દરેક નાગરિકની ફરજ છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે સંતો અને સમાજને આંદોલન કરવા મજબૂર બનવું પડ્યું છે. સંતોની મુખ્ય માંગ છે કે પુરાતત્વ વિભાગ કડક કાર્યવાહી કરી નિયમોનું પાલન કરાવે અને આ ઐતિહાસિક સ્થળને તેના મૂળ સ્વરૂપમાં પુનઃસ્થાપિત કરે. હાલમાં શાંતિપૂર્ણ રીતે ઉપવાસ આંદોલન ચાલુ રાખવામાં આવ્યું છે અને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેવાની સંતોએ ચેતવણી પણ આપી હતી. જોકે સવારે 10 વાગ્યેથી જુમ્મા મસ્જિદના વિવાદના મુદ્દે અનશન પર બેઠેલા સંતો અને મહંતોએ સાંજે પારણા કરીને અનશનની પૂર્ણાહુતિ કરી હતી. આ અંગે સ્વામી મુક્તાનંદે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લા પોલીસ વડા સાથે થયેલી ચર્ચા દરમિયાન તેમની રજૂઆતો અંગે 2 મહિનાના સમયગાળા અંદર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે. તેમણે વધુમાં કહ્યું હતું કે જો નિર્ધારિત સમય મર્યાદામાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં થાય તો સંતો અને મહંતો ફરીથી અનશન પર ઉતરવા મજબૂર બનશે.
જય શ્રી રામ, નમો નારાયણ. ઐતિહાસિક જૈન મંદિર શ્રી ચક્રધર સ્વામી રાષ્ટ્રીય ધરોહર સંરક્ષણ સમિતિના માધ્યમથી જે અનિશ્ચિતકાલીન ઉપવાસની પ્રક્રિયા આજથી જે શરૂ કરી હતી, પરંતુ આ વિષયને લઈને પ્રશાસનિક માધ્યમથી આજે એક બેઠક એમણે બોલાવી અને એની અંદર અમારી સહભાગિતા બની.
જે દસેક મુદ્દાનો વિષય હતો, આ દસેક મુદ્દાનો વિષય એ રાષ્ટ્રીય ધરોહર જે પુરાતત્વ વિભાગને અંતર્ગત આવે છે અને એના નિયમથી એ સંરક્ષિત અને સંચાલિત થતી હોય છે, અને એ તમામ નિયમોનો જે ભંગ ત્યાં આગળ કેટલા સમયથી થતું આવતું હતું એને ઠીક કરવા માટે, એ નિયમબદ્ધ કરવા માટે થઈ અને અનશનની વાત હતી. જે પોલીસ વડાશ્રીના અધ્યક્ષતાના નેજા હેઠળ વિવિધ અધિકારીઓ, એએસઆઈના અધિકારીઓ, નગરપાલિકાના અધિકારીઓ, આ બધા સાથે અને સંતો સાથે બેસીને જે બેઠક થઈ, એક એક મુદ્દા સાથે ચર્ચા અને એનું સોલ્યુશનની વાતો થઈ અને અંતે પરસ્પર સહમતિથી આ પ્રક્રિયાને એટલે અનિશ્ચિતકાલીન અનશનને સ્થગિત કરવામાં આવ્યો છે, ન કે બંધ કરવામાં આવ્યો છે. નક્કી એ પ્રકારનું થયું છે કે 8થી 10 દિવસની અંદર જે અસ્થાયી નિયમ વિરુદ્ધની ત્યાં આગળ થનારી જે કંઈ બી બાબતો છે એને દૂર કરવી અને જે સ્થાયીના રૂપમાં થયેલી જે નિયમ વિરુદ્ધની ત્યાં આગળ સ્ટ્રક્ચરની પ્રક્રિયાઓ છે એ 2 મહિનાની અંદર દૂર કરવી, અને આ 10 દિવસ અને 2 મહિનાના સમયગાળાની અંદર આ પ્રક્રિયાઓ દૂર ન થાય તો આવનારા સમયમાં આ ફરી અનશનની અનિશ્ચિતકાલીન પ્રક્રિયા એ સમિતિએ કન્ટિન્યુ કરવાની નક્કી કરી છે. અને ત્યાર પછી એ જે કંઈ બી અનશનની પ્રક્રિયા હશે એ માત્ર એ કોઈ આશ્વાસન કે કોઈ પ્રકારના કહેવાય ને કે લિખિતના વિષયમાં નહીં હશે, એ પરિણામ સાથે સંબંધિત હશે. પરિણામ પૂર્ણ થયા પછી જ અનશન પૂર્ણ થશે. આ પ્રકારની એક સુખદ વાત થઈ છે. અમને વિશ્વાસ છે કે પ્રશાસન અને એસપી સાહેબના નેતૃત્વમાં આ દિશામાં એક સકારાત્મક સ્થિતિ બનશે અને એ જ વિષયથી અમે આજે અનશનને સ્થગિત કર્યા છે. અસ્તુ, ભારત માતા કી.
ભરૂચ તાલુકાના નાદ ગામની સીમમાં ખેતરમાંથી શંકાસ્પદ હાલતમાં ખેડૂતનો મૃતદેહ મળી આવ્યો હતો. ભરૂચ તાલુકાના નાંદ ગામમાં રહેતા 54 વર્ષીય ખેડૂત બુધાભાઈ ચંદુભાઈ વસાવાનો ગામની સીમમાં ખેતરમાં શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગેની જાણ પરિવારજનો અને ગ્રામજનોને થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પરિવારજનોએ ખેડૂતનો ઝટકા મશીનથી કરંટ લાગતા મોત નીપજ્યું હોવાની આશંકા વ્યક્ત કરી હતી.
મારું નામ શિવમભાઈ બુઢાભાઈ વસાવા છે. હું ગામનો રહેવાસી છું. તાલુકો જિલ્લો ભરૂચ છે. ગત તારીખ 4/12 4/1/2026ના રોજ આ બનાવ બનેલો છે કે મારા કાકાને કરંટ લાગવાથી ઝાટકા મશીન એમને ડાયરેક્ટ લાઈન આપવાથી ઝાટકા મશીનથી અમારો શક છે કે ઝાટકા મશીનના કરંટ લાગે તેમનું મૃત્યુ પામેલું છે ને એ ડેડ બોડીને તૈયારથી હટાવીને જે રૂમ છે, રૂમ તૈયાર કરી સેવ કરવામાં આવી છે. ને બસ સાહેબ, આટલો નિર્ણય છે મારો ને મને ન્યાય મળવો જોઈએ બસ.
આ જે મશીન જે છે, જે તાર છે તે કઈ લગાડેલા હતા, કોના ખેતરમાં લગાડેલા?
તાર તૈયારથી બાજુનું ખેતર છે, તૈયાર ગાડી તાર લગાવેલા છે, એમના ગુલાબનું ખેતર છે, જે માલિક છે એમનું ગુલાબનું ખેતર છે કે સાહેબ, ગુલાબનું ખેતરમાં તાર લગાવવાથી કોઈ ફાયદો થતો નહીં. જે શાકભાજી હોય, કાંઈ બીજો કોઈ બીજો બી હોય કે જે ભૂંદરા બી નુકસાન ના કરી શકે, ગુલાબને ભૂંદરા બી નુકસાન ના કરી શકે કે કોઈ માણસ બી નુકસાન ના કરી શકે, બકરા બકરા કોઈ નુકસાન ના કરે, તો બી છતાં એમને તાર લગાવેલો છે. બસ એમને અમને ન્યાય મળવો જોઈએ. એ મારે
તમને શું લાગે છે કે કયા કારણસર મોત થયું?
અમને એવું લાગે છે કે ઝાટકા મશીનના કારણથી લાગેલો છે કે જો સાહેબ એ લાઇટ હેવી લાઇનથી લાગવા કારણે જો માણસ પલટાઈ ના શકે કે આખો માણસ તૈયારથી મિનિમમ 3 મીટર 3 ફૂટ છેટો છે માણસ, મારા કાકા છે તો 3 ફૂટ છેટા છે ને રોંગ સાઈડ પડેલા છે. જે દિશામાં પડવું જોઈએ એ દિશામાં બી નહીં. ને મને ફૂલ શંકાજનક છે કે એમને તૈયારથી બીજી જગ્યાએ કરંટ લાગેલો છે ને તૈયારથી એમને શિફ્ટ કરવામાં આવેલા છે.
ભરૂચ એસઆઈઆરની મેપિંગ અને લોજિસ્ટિક મતદારોની અપાતી નોટિસ બાબતે ઊભી થયેલી મુશ્કેલીઓ અંગે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જિલ્લા કોંગ્રેસે માંગ કરી હતી કે જેમણે બીએલઓ પાસે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે તેમને નોટિસમાંથી મુક્તિ આપવામાં આવે અને બાકી પ્રક્રિયા મતદાન મથક પર બીએલઓ દ્વારા સરળ રીતે પૂર્ણ કરવામાં આવે, જેથી કોઈ મતદાર મતાધિકારથી વંચિત ન રહે. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, મહિલા જિલ્લા પ્રમુખ જ્યોતિબેન તડવી, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે માળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા વાર્ષિક સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં રાજ્ય સરકારના પર્યાવરણ અને રક્ષા મંત્રી પ્રવીણ માળી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
માળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ અંકલેશ્વર દ્વારા અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે રાજ્ય સરકારના પર્યાવરણ અને રક્ષામંત્રી પ્રવીણ માળીની વિશેષ ઉપસ્થિતિમાં સમાજનું પાંચમું વાર્ષિક સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટના આગેવાન રઘુ દેવડા, શંકર માળી અને રઘુ માળી દ્વારા રાજ્યમંત્રી પ્રવીણ માળીનું ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં પર્યાવરણ અને રક્ષા રાજ્યમંત્રી પ્રવીણ માળીએ સમાજના ઉત્થાન માટે શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો અને સમાજને આગળ લઈ જવા માટે શિક્ષણ એકમાત્ર માધ્યમ છે અને ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ દિશામાં નક્કર પ્રયાસો કરવામાં આવે છે. કાર્યક્રમ દરમિયાન રાજ્યમંત્રી પ્રવીણ માળીના હસ્તે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ યોગદાન આપનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તરૈયા, બાજવાના પ્રમુખ મનીષભાઈ અને ભરૂચ આરટીઓ અધિકારી પંકજ પડિયાર સહિત અંકલેશ્વર અને આસપાસના વિસ્તારોમાંથી માળી સમાજના 700 જેટલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ये हमारे माली समाज का पांचवा वार्षिक सम्मेलन था, जिसमें ये सब हमारे माली समाज के लगभग 500 से 700 लोग हम यहाँ पधारे और हमारे संस्था का शिक्षण के प्रति आगे कैसे बढ़ना है, उसके लिए हम हर साल सम्मेलन करते हैं।
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખનીજ માફિયાઓને પ્રદૂષણ ફેલાવતા સિલિકા પ્લાન્ટ સામે સ્થાનિક નાગરિકોએ રણશીંગું ફૂંક્યું છે. ગેરકાયદેસર ખનન અને પર્યાવરણના વિનાશ સામે આજે જાગૃત નાગરિકોએ કલેક્ટર અને એસપીને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી છે.
ઝઘડિયા તાલુકાના આમોદ, રાજપારડી અને ભીમપોર વિસ્તારમાં લાંબા સમયથી ચાલી રહેલા ગેરકાયદેસર ખનન અને બેફામ પ્રદૂષણ સામે હવે જનતા મેદાનમાં આવી છે. સ્થાનિકોનો આરોપ છે કે સિન્ડિકેટ દ્વારા ચાલતી આ પ્રવૃત્તિઓથી આદિવાસી અને મધ્યમવર્ગીય પરિવારોની રોજગારી છીનવાઈ રહી છે. જીએમડીસી આમોદ વિસ્તારમાં લિગ્નાઇટ માટે ફાળવાયેલી જમીન પર ખાનગી કંપનીઓ દ્વારા સિલિકા સેન્ડનું ખનન કરી બંધારણીય જોગવાઈઓ અને પેસા એક્ટનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. સિલિકા વોશિંગ પ્લાન્ટ દ્વારા હવામાં ઝેરી રજકણો અને જમીનમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, જેનાથી સ્થાનિકો અને પશુ પક્ષીઓના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. આવેદનમાં ગંભીર આક્ષેપ કરાયો છે કે જો કોઈ આ પ્રવૃત્તિ માટે અવાજ ઉઠાવે તો ખનીજ માફિયાઓ દ્વારા તેમને ગાડી ચડાવી દઈ જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવે છે. સ્થાનિક ટ્રક માલિકોને બદલે બહારની મોટી ગાડીઓને પ્રાધાન્ય આપી સ્થાનિકોના મોંમાંથી કોળિયો છીનવી લેવામાં આવી રહ્યો છે. સ્થાનિક 6થી 12 ટાયરના વાહન માલિકોને રોજગારીમાં પ્રાધાન્ય આપવું, ગ્રામસભાની મંજૂરી વગર ચાલતી તમામ લીઝ તાત્કાલિક બંધ કરવી, ખાનગી કંપનીઓ સાથેના ગેરકાયદેસર કરારો રદ કરવા, સિલિકા સેન્ડની પરમિટ માત્ર સ્થાનિક આદિવાસી મંડળીઓને જ આપવી, નિયમ વિરુદ્ધ ચાલતા પ્લાન્ટ્સને કાયમી ધોરણે સીલ કરવા. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં આ બાબતે તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ ખનીજ માફિયાઓ સામે શું પગલાં ભરે છે.
મારું નામ ડૉક્ટર ભાવિનકુમાર શાંતિલાલ વસાવા છે. આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે જીએમડીસી દ્વારા જે તે સમયે જમીન સ્થાનિક લોકોની સંપાદન કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે એના બદલામાં લોકોને રોજગારી મળશે અને બીજા રોજગારીના અવસરો ઉત્પન્ન થશે, પરંતુ અત્યારની પરિસ્થિતિ કંઈક જુદી જ થઈ ગઈ છે. જીએમડીસી દ્વારા માઇનોર મિનરલ પર જે એટલે કે સિલિકા, મોરમ, ખડી જેવા વસ્તુઓ છે, નાના ખનીજ છે, એના એગ્રીમેન્ટ કરીને તે બહારના લોકો સાથે આ એગ્રીમેન્ટ કરવામાં આવે છે અને સ્થાનિક લોકો આજે તેનાથી પીડાય છે. જ્યારે સ્થાનિક લોકોને જે રોજગારીના અવસરો છે તે બહારના લોકોને આપી દેવામાં આવી રહ્યા છે. એ જ રીતે જે તે સમયે સ્થાનિક લોકો પોતાની ગાડીઓ 6 ટાયર, 10 ટાયર ચલાવતા હતા, લીઝમાંથી, કોલસાની લીઝમાંથી બહાર ખનીજ લાવતા હતા અને બહાર પહોંચાડતા હતા, તો એ ટ્રાન્સપોર્ટેશનનો ધંધો પણ સ્થાનિક લોકોના હાથમાંથી જતો રહ્યો છે. ત્યાં આગળ એક સિન્ડિકેટ અને કાર્ટલ જેવું બનાવી દેવામાં આવ્યું છે કે આખે આખો ટ્રાન્સપોર્ટ બહારના લોકો આવીને હવે કરે છે અને ત્યાં આગળ જે નાના મોટા સિલિકા વોશિંગ પ્લાન્ટ આટલા બધા થયા છે, જેના કારણે સ્થાનિક લોકોને હવા પાણીનું પ્રદૂષણથી પીડાય છે, સિલિકોસિસ જેવા ગંભીર રોગોથી પીડાય છે ને ગંભીર રોગો સ્થાનિક લોકો એ બધું આ બધું વેઠવવાનું છે અને બહારના લોકો મલાઈ ખાય છે. એના માટે કલેક્ટર સાહેબને અમે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં એનડીપીએસના ગુનામાં સંડોવાયેલા વધુ એક આરોપીને પોલીસે સુરત ખાતેથી ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એસઓજી પોલીસે અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેના અંબે ટ્રેડ સેન્ટર શોપિંગમાં આવેલ જય મુરલીધર કોલ્ડ્રિંક્સ એન્ડ સોપારીના દુકાન આગળ ઉભેલ એક ઇસમને 435 ગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા 2 લાખથી વધુનો ગાંજો અને મોપેડ મળી રૂપિયા 2.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સમગ્ર મામલે પોલીસે મીરાનગરમાં રહેતા આકાશ શ્રીરામ યાદવ અને વિવેક ચૌહાણ સહિત અગાઉ 5 ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં સંડોવાયેલ સુરત શહેરના નાનપુરાના સુથાર મોહલ્લામાં રહેતા મંથન સંજીવ ચૌહાણને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન મેળો યોજાયો હતો. પીએમ શ્રી યોજના અંતર્ગત સમાવેશ આ શાળાનો આજે 48મો સ્થાપના દિવસ પણ હતો.
અંકલેશ્વરના બોરભાઠા બેટ ગામની પ્રાથમિક શાળામાં આજરોજ યોજાયેલ ગણિત વિજ્ઞાન મેળામાં કુલ 90 જેટલા મોડેલ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાં શાળામાં ધોરણ 2થી 8ના 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ગણિત વિજ્ઞાન મેળાના ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા તાલીમ ભવનના પ્રાચાર્ય રેખા સેજલિયા, બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ, ગામના સરપંચ પંકજ પટેલ તેમજ આચાર્ય કિરણ પટેલ સહિત ગામના અગ્રણીઓ તેમજ શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના 48મા સ્થાપના દિવસ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામેમાં નર્મદા નદીના તટ ઉપર આવેલ કનુભાઈ આશાભાઈ પટેલ મામાના નામથી ઓળખાય છે. કનુ મામાના આશ્રમ ખાતે અહીં પરિક્રમાવાસીઓને તન, મન અને ધનથી સેવા કરવામાં આવી રહી છે.
કનુમામા અહીં આવતા પરિક્રમાવાસીઓને તેમનું મનગમતું ભોજન પણ આપતા હોય છે. પરિક્રમાવાસીઓ સાથે સાથે અહીં રોજના 800થી 1000 પક્ષીઓ, જેમાં કબૂતર, કાગડા, મોર જેવા પક્ષીઓ સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી અહીં ચણ માટે આવતા હોય છે. સતત પોતાની સેવામાં કાર્યરત રાખતા એવા કનુમામા પરિક્રમાવાસીઓને તેઓ દિલથી સેવા કરી રહ્યા છે. અહીં આવતા પરિક્રમાવાસીઓને મનગમતું ભોજન ખવડાવે છે, સાથે જ અહીં રહેવાની પણ સુવિધા મામાએ કરી છે. આટલું જ નહીં, પરંતુ અહીં આવતા પક્ષીઓને રોજ જાણે સવારે સ્કૂલના સમયસર સવારે 7ના ટકોરે પક્ષીઓ ચણ માટે આવી જતા હોય છે. દિવસભર એક પછી એક પક્ષી આવતા હોય છે. સાંજે 6 વાગ્યા સુધી અહીં મામા તેઓને ચણ નાખી તેઓને આનંદ પણ કરાવતા હોય છે. ચણમાં મામા ઘઉં, જુવાર, ચોખા, બાજરી સહિત ફરસાણ પણ નાખી તેઓને સેવા કરી ધન્યતા અનુભવી રહ્યા છે. છેલ્લા 25 વર્ષથી જંબુસર તાલુકાના વાવલી ગામના કનુભાઈ આશાભાઈ પારેખ 25 વર્ષથી જૂના તવરામાં આવી તેઓ અનેક આશ્રમોમાં તેઓએ સેવાઓ પણ કરી છે અને અંતે તેઓ જૂના તવરા ગામના છેવાડે માં નર્મદા નદીના તટ ઉપર નાની એવી કુટિયા બનાવી સતત સેવા કાર્યમાં વ્યસ્ત રહેતા હોય છે. અહીં આવતા પરિક્રમાવાસીઓ પણ તેઓની સેવા જોઈ અનેરો આનંદ મેળવી રહ્યા છે. ત્યારે પક્ષીઓ પણ જાણે તેઓના અંગસંગના હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં આવતા લોકો કનુમામાની સેવાઓને જોઈ ખૂબ જ પ્રભાવિત થાય છે. દરેક વ્યક્તિના મુખે એક જ વાત હોય છે કે કનુમામા જેવી સેવા ક્યારેય કોઈએ કરી જ ન શકે.
ભરૂચના ઝઘડિયાના જીઆઈડીસીમાં આવેલ નાઇટ્રેક્સ કંપનીના કામદારોના મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ કંપનીના ગેટ બહાર ધરણા પ્રદર્શન યોજી વિરોધ નોંધાવ્યો હતો.
છેલ્લા કેટલાય સમયથી ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ નાઇટ્રેક્સ કંપનીના કામદારોના પગાર વધારા, કાયમી નોકરી સહિતના 15 પ્રશ્નો મુદ્દે કંપની મેનેજમેન્ટમાં રજૂઆતો કરી વિરોધ કરી રહ્યા છે. આ અંગે અગાઉ વાલિયા આમ આદમી પાર્ટીના આગેવાન રજની વસાવા, જિલ્લા આપ પ્રમુખ પિયુષ પટેલ, વિનય વસાવા સહિતના આગેવાનો સાથે ફરી કામદારો સાથે રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં કામદારોના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા આજરોજ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ, આગેવાન રજની વસાવા, સંદીપ વસાવા, જયેશ વસાવા સહિતના આગેવાનો અને કામદારોએ કંપનીના ગેટ બહાર મેનેજમેન્ટ સાથે ચર્ચાઓ કરી હતી. જે બાદ 15 પૈકીના નહીં ઉકેલાયેલા 3 પ્રશ્નોનું નિરાકરણ નહીં થતાં ધરના પ્રદર્શન યોજી વિરોધ નોંધાવ્યો હતો અને ગેટ બહાર જ ચા સાથે બિસ્કીટનો નાસ્તો કરી ધરના પ્રદર્શનને આગળ વધાવ્યું હતું અને સ્થળ પર બેસી ધરના પ્રદર્શનને શાંતિભર્યા વાતાવરણમાં લાંબા સમય સુધી ચલાવવાની તૈયારી બતાવી હતી.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચની જામા મસ્જિદના મૂળ સ્વરૂપ મુદ્દે સનાતન સંતો ઉપવાસ આંદોલન પર બેઠા. જો કે જિલ્લા પોલીસ વડા સાથેની ચર્ચા દરમિયાન 2 મહિનાના સમયગાળા અંદર યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવતા સંતો મહંતોએ પારણા કરી અનશનને સ્થગિત કર્યા. નિર્ધારિત સમય મર્યાદામાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં થાય તો સંતો અને મહંતો ફરીથી અનશન પર ઉતરશે.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.